નમસ્તે મિત્રો, Dharm મનીષ_પંડ્યા_ઓફિસીયલ_ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ગુર્વષ્ટક સ્તોત્ર વિશે. મિત્રો, ગુર્વષ્ટકમના રચયિતા છે જગતગુરુ આદિ શંકરાચાર્ય. તેમણે ગુરુની મહિમાનું ગાન કરવા માટે આ અદ્ભુત સ્તોત્રનું સર્જન કર્યું છે. ગુર્વષ્ટકમના આઠેય છંદો ગુરુને સમર્પિત છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક ગુરુઅષ્ટકમનો પાઠ કરે છે તેમના ચિત્તમાં ગુરુ ભક્તિ પ્રગાઢ બને છે અને સત્યનો પ્રકાશ અતિમાં અતિ તીવ્રતમ થતો જાય છે. ગુરુ કૃપાથી ખૂબ જ સહજતાથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે. આથી ગુરુઅષ્ટકમનો પાઠ જરૂર કરવો જોઈએ. તો મિત્રો, આવો સાંભળીએ GURVASHTAKAM STOTRA. ગુજરાતીમાં તેનો અનુવાદ આ પ્રમાણે થશે. જો શરીર રૂપવાન હોય, પત્ની પણ સુંદર હોય અને સત્કીર્તિ ચારે દિશામાં ફેલાયેલી હોય, મેરુ પર્વત જેટલું અપાર ધન હોય, પણ ગુરુના શ્રીચરણોમાં જો મન આસક્ત ન હોય તો આ બધાનો સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે. તમારી પાસે પત્ની હોય, ધન સંપત્તિ હોય, પુત્ર પૌત્ર વગેરે બધું, ઘર, ભાઈ બહેન, બધા સગા સંબંધી પણ હોય, પરંતુ તમારું મન જો ગુરુના ચરણ કમળોમાં ન લાગતું હોય તો આ બધાનો સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે. તમારા ઓઠો પર બધા જ વેદો અને તેના 6 અંગો હોય, તમે સુંદર કવિતા કરતા હો, ગદ્ય પદ્યની સુંદર રચના કરતા હો, પરંતુ તમારું મન જો ગુરુના ચરણ કમળોમાં ન લાગતું હોય તો આ બધાનો સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે. કોઈ એવું વિચારીને કહી શકે કે મારું વિદેશોમાં ખૂબ જ આદર સન્માન થાય છે, મને આપણા પોતાના દેશમાં ધન્ય માનવામાં આવે છે, સદાચારના માર્ગ પર મારાથી ચડ્યા તો કોઈ બીજો નથી, પણ તેનું મન જો ગુરુના ચરણ કમળોમાં ન લાગતું હોય તો આ બધાનો સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે. કોઈનું હર સમય ગુણગાન થતું રહેતું હોય અને આખા જગતના રાજા મહારાજા સમ્રાટ તેની સામે હાજર થઈને તેનું સન્માન કરતા હોય, પણ જો તેનું મન ગુરુના ચરણ કમળોમાં ન લાગતું હોય તો આ બધાનો સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે. મારા પરોપકાર, દાનના કાર્યો અને મારી કુશળતાનો યશ ચારે દિશાઓમાં ફેલાયેલો છે. જગતની તમામ વસ્તુઓ મારા ગુણોના પુરસ્કાર રૂપે મારા હાથોમાં છે એવું હોવા છતાં પણ જો મન ગુરુના ચરણોમાં ન લાગતું હોય તો આ બધાનો સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે, સો અર્થ છે.
વૈરાગ્ય વડે બાહ્ય આકર્ષણો, યોગ અને ધ્યાન જેવી સફળતાઓ, પત્નીના સુંદર મુખ અને પૃથ્વીની સમસ્ત ધન સંપત્તિથી પણ મન દૂર હટી ગયું હોય તો પણ જો મન ગુરુના ચરણોમાં ન લાગતું હોય તો આ બધાનો શો અર્થ છે? શો અર્થ છે? શો અર્થ છે? શો અર્થ છે? વનમાં રહેવાનું કે ઘરમાં રહેવાનું, મનનું આકર્ષણ સમાપ્ત થઈ ગયું હોય, કોઈ પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની ઈચ્છા સમાપ્ત થઈ ગઈ હોય, પોતાના શરીરને પુષ્ટ અને સ્વસ્થ રાખવાની પરવા પણ ન રહી હોય, પરંતુ જો મન ગુરુના ચરણ કમળોમાં ન લાગતું હોય તો આ બધાનો શો અર્થ છે? શો અર્થ છે? શો અર્થ છે? શો અર્થ છે? જે યતિ, રાજા, બ્રહ્મચારી અને ગૃહસ્થ આ ગુરુષ્ટકનું પઠન પાઠન કરે છે અને જેનું મન ગુરુના વચનોમાં આસક્ત છે તે પુણ્યશાળી શરીરધારી પોતાના ઈચ્છિતાર્થ અને બ્રહ્મપદ એ બંનેને પ્રાપ્ત કરી લે છે એ નિશ્ચિત છે. શ્રી શંકરાચાર્ય કૃત ગુર્વષ્ટકમ સંપૂર્ણમ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.